તો ભરૂચની ઉમરાજ પંચાયતની સોસાયટીઓ બેટમાં ફેરવાઈ. સોસાયટીઓમાં કમરસમા પાણી ભરાયા. સોસાયટીઓમાંથી પાણીના નિકાલ માટે મોટર મૂકવામાં આવી છે. ત્રીસથી વધુ મોટર મૂકી અને પાણીના નિકાલ માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સોસાયટીઓમાં હજુ પણ પાણી યથાવત છે. બિલ્ડર અને પંચાયતની લાપરવાહીથી પાણી ભરાતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
અમારા સોસાયટીઓ લગભગ પંદર સોસાયટી, ઉમરા નંદેલાવની પંદર સોસાયટીમાં દર વર્ષે આ પાણી ભરી જવાનો પ્રોબ્લેમ છે. એનું કારણ એ જ છે કે આગળ આગળ જે ભૂખી ખાડીનું પાણી જાય છે તે પાણી રોકાઈને વ્યવસ્થિત રીતે સાફ થતી નથી દર સાલ. પર અત્યારે અમે ઉમરા નંદેલાવના પંદરેક મશીન મૂકેલા છે અમે, અને પચીસેક માણસ કામ કરે તો બી પાણીનો નિકાલ નથી.
સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જાહેર માર્ગો પર પાણી ભરાયા છે. ઘણી સોસાયટીના રહીશોએ પણ પાણીનો નિકાલ ન હોવાના કારણે સોસાયટીમાં પાણી ન આવે તેના માટે પાળા બનાવ્યા છે માટીના. હું તમને પ્રથમ દ્રષ્ટિએ બતાવીશ, સોસાયટીઓમાં પાણી ન ફરી વળે તેના માટે ક્યાંક ને ક્યાંક પાણીના માટે પાળા બનાવવામાં આવ્યા છે અને વરસાદીના પાણી સોસાયટીમાં ન ઘૂસી જાય તેવા પ્રયાસો કર્યા છે. ઇલેક્ટ્રિક મોટરો મૂકી છે. તમે જોઈ રહ્યા છો સોસાયટી વિસ્તારોમાં સંપૂર્ણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે. આ તમે પાળો જોઈ રહ્યા છો, એ પાળો બનાવવામાં આવ્યો છે માટીનો કે સોસાયટીમાં પાણી ન પ્રવેશે, પરંતુ છતાંય પાણી પ્રવેશી ગયા છે. લગભગ તમે જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. સોસાયટી વિસ્તારમાં લગભગ ઘૂંટણસમા કમરસમા પાણી ભરાઈ ગયા છે. ખાસ વાત કરવામાં આવે તો તમે જોઈ રહ્યા છો લોકો કઈ રીતે બહાર નીકળી રહ્યા છે, લોકો કેવી રીતે વરસાદી પાણીમાંથી સામે આવી રહ્યા છે. ખાસ વાત કરીએ તો લગભગ આ બેન પર તમે જોઈ રહ્યા છો લગભગ બહાર નીકળી રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સોસાયટીઓમાં વરસાદી પાણી, ખાસ વાત કરીએ તો લગભગ હાથમાં ફાઇલ છે અને લગભગ આ બેન પ્રેગ્નેન્ટ હોય તેવું લાગે છે, સારવાર માટે જતા હોય તેવું પણ માનવામાં આવે છે. ખાસ વાત કરીએ તો આટલા બધા પાણી ભરાયેલા છે. ખાસ વાત કરીએ તો આ બેનને પણ આપણે પૂછીશું કે ખરેખર કેમ બહાર નીકળવું પડશે. બેન, કેવું પાણી છે સંપૂર્ણ વિસ્તારમાં, તમારી સોસાયટીઓમાં, અને અત્યારે પાણીમાંથી નીકળવું પડે છે કેમ?
હા, અઘરું લાગે છે પાણીમાંથી નીકળવાનું.
પાણી પાણી નીકળ પાણીમાંથી નીકળો છો, ક્યાં જાઓ છો?
અહીંયા હોસ્પિટલ જ જવાનું છે.
કેમ?
અરે, બતાવવાનું છે એટલે.
ખાસ વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો બેન સારવાર માટે પણ હોસ્પિટલ જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક બેન પ્રેગ્નેન્ટ હોય અને હોસ્પિટલમાં નીકળવું જરૂરી છે. તમે સંપૂર્ણ વિસ્તારમાં જોઈ રહ્યા છો સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, લોકોને બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે ભરૂચની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. ત્યારે લોકોએ હોસ્પિટલમાં જવા માટે પણ જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે. જે બેન હતા તે પ્રેગ્નેન્ટ છે અને તેમણે સારવાર લેવી જરૂરી છે, જેના કારણે હોસ્પિટલ જવા માટે પણ ઘૂંટણ કમરસમા પાણીમાંથી બહાર નીકળવા મજબૂર બની ગયા હતા. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
ભરૂચ જિલ્લાની મોટા ભાગની સોસાયટીઓ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. વાત કરવામાં આવે ભરૂચ શહેરમાં ગતરોજ વરસેલા વરસાદના કારણે ભરૂચની શ્રવણ ચોકડી નજીક જે નંદેલાવ ગામ અને ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવતી સંખ્યાબંધ સોસાયટીઓ વરસાદી પાણીના નિકાલને લઈને આજે જળબંબાકારની સ્થિતિ, વરસાદી પાણી સોસાયટીમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઘણા વિસ્તારોમાં પાણીના નિકાલના પ્રયાસો ન હોવાના કારણે મોટરો મૂકવામાં આવી છે. ઘણા લોકોએ સોસાયટીમાંથી બહાર નીકળવું હવે મુશ્કેલ બની ગયું છે. ભરૂચની શ્રવણ ચોકડીની સોસાયટીઓ તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ સોસાયટીઓમાં ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયેલા છે, જેના કારણે લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી ગઈ છે. સોસાયટી વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક બિલ્ડરોની પણ લાપરવાહી કહેવામાં આવે છે. બિલ્ડરોએ પણ ક્યાંક ને ક્યાંક વરસાદી કાંસનો નિકાલ કરવામાં ન આવ્યો હોય, પાણીના નિકાલનો કોઈ વિચાર ન કર્યો હોય, જેના કારણે સોસાયટીઓમાં આજે નદી એટલે કે સરોવર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો તમે સંપૂર્ણ સોસાયટી વિસ્તાર જોઈ રહ્યા છો, સંપૂર્ણ પાણી ભરાયેલા છે. ખાસ વાત કરવામાં આવે તો વરસાદી પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા છે. લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી ગઈ છે. ક્યાંક ને ક્યાંક વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન ઊભો થયો છે. ગ્રામ પંચાયતો દ્વારા જે મોટરો મૂકીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી ગઈ છે. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચની શ્રવણ ચોકડીની આજુબાજુની તમામ સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી છે. ઝાડેશ્વર વિસ્તારની મોટા ભાગની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ વાત કરીએ તો ભરૂચ શહેરમાં ભલે લાખો રૂપિયાના તમે બંગલા ખરીદતા હોય, પરંતુ વરસાદી પાણીના નિકાલનો કોઈ પણ ગમે ત્યારે પ્રશ્ન ઊભો થતો હોય છે, કારણ કે બિલ્ડરોની પણ ક્યાંક ને ક્યાંક લાપરવાહી હોય છે, પંચાયતોની પણ લાપરવાહી હોય છે અને વરસાદી પાણીના નિકાલ કરવાની કોઈ સુવિધા ન હોવાના કારણે સામાન્ય વરસાદમાં પણ પાણીનો ભરાવો થતો હોય છે. શ્રવણ ચોકડી નજીકની તમામ સોસાયટીઓ આજે કમરસમા પાણીમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જાહેર માર્ગો ઉપર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.